પર ભાજપનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને પાલિકા અધિકારીઓએ ધાબા પર વરસાદી પાણી ભરાય તો દંડ ફટકારાશે જ્યારે ડ્રેનેજના અતિ દુર્ગંધ મારતા પાણી ઉભરાતા પાલિકા આંખ કાન આળા કરી છે વારંવાર ઉદ્ભવ ઉદ્ભવી રહેલી સમસ્યાનો કાયમી નિકાલ કરવા માંગ કરાઈ છે દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે આ પાછળ સંતોષિકા સોસાયટી આવી છે તો એમની અંદર દૂધ પાણી ત્યાં આવે છે ખરાબ પાણી અને જરા તરા પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે જરા પણ લીકેજ હોય તો તરત આવી અને પાંચસો રૂપિયા હજાર રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી જતા હોય છે અને આ પાણી સતત છ દિવસથી ગંદુ જાય છે તો આઈની અંદર મેલેરિયા છે એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડેથી જ નીકળવું પડે તમે કોઈને રજૂઆત કરી છે આ બાબતે હા એસએમસીમાં પાંચથી છ વાર કમ્પ્લેન કરેલ છે પણ કોઈ આવતું નથી વર્ષમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના મારે ઘટનની સમસ્યા છે આ છ દિવસના ગટર ઉભરાય છે અહીંયા કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પકડી ગયું છે ગટરનું પાણી બાળકોને લાતા ચરવા મળે છે બપોર અને મેલરિયા ઝાડા ઉલટીના વાહરા પહોંચ્યા છે અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને કીધું દોતું જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે